નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ વિભાગ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ વડોદરા દ્વારા ઉદ્યોગ નિષ્ણાંતોના સહયોગથી 29મી અને 30મી ઓગસ્ટ 2025ના રોજ Faculty of Technology and Engineering campus, Vadodara ખાતે 32 કલાકનો હેકાથોન આયોજિત કરવામાં આવ્યો છે. કમ્પ્યુટર સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ વિભાગ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ વડોદરા દ્વારા ઉદ્યોગ નિષ્ણાંતોના સહયોગથી 29મી અને 30મી ઓગસ્ટ 2025ના રોજ Faculty of Technology and Engineering campus, Vadodara ખાતે 32 કલાકનો હેકાથોન આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં એમએસયુના ઇતિહાસમાં પ્રથમવાર બીઈ, એમસીએ, બીસીએ અને બીઈ ઇલેક્ટ્રોનિક્સના વિદ્યાર્થીઓ તમામ વર્ષોમાંથી ભાગ લેશે, જેમાં refreshment, technical support, power backup, first aid અને સલામતીની સંપૂર્ણ વ્યવસ્થા રાખવામાં આવી.
હેલો, મારું નામ છે ખુશી પટેલ. હું ફેકલ્ટી ઓફ ટેકનોલોજી, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીની છું. અહીંયા આજે બધા આપણે હેકેથોન માટે ભેગા થયા છીએ. અહીંયા હેકેથોનનું નામ છે હેક અ થ્રોન એન્ડ અહીંયાનો કોન્સેપ્ટ એ છે કે રિયલ વર્લ્ડ પ્રોબ્લેમ સોલ્વ કરવાના, જેનાથી સ્ટુડન્ટ્સને રિયલ વર્લ્ડ આમ ક્રિટિકલ થિંકિંગની આદત પડે એન્ડ એ લોકો શીખે કે બહુ ઓછા ટાઈમમાં કઈ રીતે વસ્તુઓ હેન્ડલ કરવાની છે. સો મારી ટીમ છે હેકોલિક્સ. અમારો ડોમેન મોસ્ટલી છે સ્ટોક માર્કેટ પર. આપણે જાણીએ છીએ કે સ્ટોક માર્કેટ કેટલું ઉપર નીચે થતું રહેતું હોય છે, તો એમાં અમારો સોલ્યુશન એ છે કે સ્ટોક એઆઈ મોડલનો યુઝ કરીને સ્ટોક માર્કેટના પ્રિડિક્શન્સ આપવાના કે કયો સ્ટોક ક્યારે લેવાય અને એના માટે યુઝરને અલર્ટ પણ જનરેટ કરવાનું નોટિફિકેશન દ્વારા. એન્ડ આનાથી આ જ કે તમારું થિંકિંગ વધે, ઓછા ટાઈમમાં ટીમ વર્ક સારું થાય. ઇવન કોલેજ માટે પણ બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે, because બીજા એ એક પ્લેટફોર્મ પૂરું પાડે છે કે બીજા સ્ટુડન્ટ્સ આપણી કોલેજમાં આવે. એન્ડ અને પહેલાં તો I would like to thank all the faculty members because એમણે બહુ જ વધારે એફર્ટ્સ પુટ કર્યા છે સો આ કરવા માટે. એન્ડ યસ, એકચ્યુઅલી આ અમે સ્ટાર્ટિંગમાં ફર્સ્ટ લાસ્ટ યર હું એક હેકેથોનમાં ગઈ હતી એન્ડ અમારી ટીમ, એમએસયુની બે ટીમ ટોપ થ્રીમાં હતી. સો એના પરથી આ આઈડિયા આવ્યો and then we took initial in our hand.
તો આ કાર્યક્રમનું ઉદ્ઘાટન 29મી ઓગસ્ટે, એટલે કે સવારે 9 વાગે કીનોટ સાથે થયું, જે બાદ હવે 32 કલાક સતત વિકાસ, માર્ગદર્શન અને એલિમિનેશન રાઉન્ડ યોજાશે. ફાઇનલ રાઉન્ડ અને એવોર્ડ વિતરણ સમારંભ 30મી ઓગસ્ટે સાંજે 5 વાગે યોજાશે.
કમ્પ્યુટર સાયન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા ફેકલ્ટી ઓફ ટેકનોલોજી ફર્સ્ટ ટાઈમ અમે આ રીતના હેકાથોન ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે.
અત્યારે આ 32 કલાકની ઇવેન્ટ છે. સવારે 9 વાગે ઇવેન્ટ ચાલુ થઈ છે અને આવતીકાલે 5 વાગ્યા સુધી કન્ટિન્યુઅસ ઓવરનાઇટ ઇવેન્ટ છે. અહીંયા બધી જ ફેસિલિટી સ્ટુડન્ટ્સને અહીંયા છે. They are not allowed to go outside the campus in between this period. એ લોકો બધા જ એઆઈ ટૂલ્સનો યુઝ કરી શકે, ઇન્ટરનેટનો યુઝ કરી શકે, બધા જ સોફ્ટવેર યુઝ કરી શકે, પણ એટ the same time સ્ટુડન્ટ્સની જરૂરિયાત એ લોકોની પાસે અમે એક્સપેક્ટ એવું કરીએ છીએ કે એ લોકો પ્રોબ્લેમ સોલ્વ કરીને આપે. એટલે પ્રોબ્લેમ સોલ્વિંગ કેપેબિલિટી, એના પર સ્ટુડન્ટ્સનું થિંકિંગ ડેવલપ થાય, એ અમારો એમ છે. ઇન્ડસ્ટ્રીમાંથી બધા જ પ્રોબ્લેમ્સ છે, અમે ટોટલ 22 પ્રોબ્લેમ્સ ઇન્ડસ્ટ્રી પાસેથી કલેક્ટ કરેલા છે અને એના જ્યુરી તરીકે, એટલે કે ઇવેલ્યુએટ કરવા માટે પણ 100% લોકો ઇન્ડસ્ટ્રીમાંથી જ આવવાના છે. ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ્સ આજે રાત્રે સાંજે 7 વાગ્યા પછી કે આવતીકાલે સવારે 5 વાગ્યા સુધી સ્ટુડન્ટ્સને મોટિવેટ કરવા, ગાઈડ કરવા માટે આવશે અને આવતીકાલે બપોરે 1 વાગ્યાથી 5 વાગ્યા સુધી એના ઇવેલ્યુએશન માટે આવશે. આ રીતનું અમારું શેડ્યુલ છે. ટોટલ 45 ટીમો છે. એમાં ફર્સ્ટ યર, ફક્ત ફર્સ્ટ યરની હોય એવી પણ એક બી કોમ્પ્યુટર સાયન્સની ટીમ અને એક ટીમ બીસીએમાંથી છે. આ ઇવેન્ટ અમારી યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ માટે છે, એટલે Computer Science and Engineering department, BCA department, અમારું એપ્લાઇડ મેથેમેટિક્સ ડિપાર્ટમેન્ટ, ઇલેક્ટ્રોનિક્સ અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ, આ બધા એના પાર્ટિસિપન્ટ્સ છે. અત્યારે છે ને તે આ ઇવેન્ટ, એટલે અત્યારે જમાનો આ કોમ્પિટિશનનો છે. કોમ્પિટિટિવ એરામાં છોકરાઓનું થિંકિંગ ડેવલપમેન્ટ થાય, એમનું પ્રોબ્લેમ સોલ્વિંગ કેપેબિલિટી ડેવલપ થાય, ઓવરનાઇટ કામ કરવાની, ટીમ વર્ક બિલ્ડિંગની કેપેસિટી ડેવલપ થાય, એ આની પાછળનો મેઇન એમ છે. હું અપૂર્વ શાહ, Head of Computer Science and Engineering Department, Faculty of Technology, MS University of Baroda.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.